નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાત સ્થાપના દિવસ વિશે અને Gujarat એટલે શું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. આજે છે Gujaratનો સ્થાપના દિવસ. એક મે ઓગણીસો સાહીઠના Gujaratનો સ્થાપના થઈ હતી. Gujarat એટલે ગૌરવની ધરતીનો જન્મદિવસ. એક મે ઓગણીસો સાહીઠ એક એવી તારીખ જે દિવસે માત્ર એક રાજ્ય નહીં પણ સંસ્કૃતિ, સાહસ અને સ્વાભિમાનનું પુનર્જન્મ થયું. આજના દિવસે Gujaratનો જન્મ થયો. એ ભૂમિનો જ્યાં સરદાર પટેલનો સિદ્ધાંત ઉગ્યો, જ્યાં ગાંધીજીની અહિંસા ફૂલી ફાલી અને જ્યાં ઘેર ઘેર ખાટલા પર પણ સમજદારીના સંવાદ થાય છે. Gujarat એટલે કેવળ નર્મદાની ધારા નહીં, પણ ઉદ્યોગનું ગુલાબી સપનું, લોહિત સંગઠન અને વાણિજ્ય શક્તિનો ઉપવાસ. એને માત્ર શબ્દોમાં વર્ણવી શકાય એવું નથી, એ તો ભાવે ભાવનામાં વસે છે. કારણ કે Gujarat છે તો શક્ય છે. ચાલો, આપણા સ્થાપના દિવસે એક વચન આપીએ: આ ધરતીને ઊંચાઈ પર લઈ જવાનું અને બધું વિસરીને ફક્ત Gujarat માટે એક થવાનું. જય જય ગરવી Gujarat. વીડિયો પસંદ આવ્યો તો કોમેન્ટમાં જય જય ગરવી Gujarat લખજો. જય Gujarat. આપણી ગૌરવવંતી Gujaratની ધરતી. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.